ભુજની લાલન કોલેજમાં સૂટ એન્ડ સાડી ડેની ઉજવણી કરાઈ.
ભુજની લાલન કોલેજમાં સૂટ એન્ડ સાડી ડેની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો.
મારું નામ જાડેજા ઓમકારસિંહ છે. હું લાલન કોલેજનો વાઇસ જીએસ છું. જીએસ મહાવીરસિંહ સોઢા, બીજા વાઇસ જીએસ છે વિશ્વરાજસિંહ જાડેજા. આજે સૂટ એન્ડ સાડી ડે છે લાલન કોલેજની અંદર, જે દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે, પણ આજે મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ બધાએ ભાગ લીધેલ છે. અને આજે સૂટ એન્ડ સાડી ડે પણ કહેવાય ને રેમ્પવોક પણ કહેવાય, જે આજે બધા જે તમે જોયું હશે, જે બધા કરી રહ્યા છે વિદ્યાર્થીઓ. અને આજે બધા વિદ્યાર્થીઓને મજા આવી રહી છે, ઉત્સાહ છે. અને કાલે દાંડિયાનું પ્રોગ્રામ છે, દાંડિયા છે કાલે સવારના 9થી 1 વાગ્યા સુધીના દાંડિયાનો પ્રોગ્રામ છે. ડે 8 ડે હોય છે ટોટલ. પહેલેથી first day signature day, chocolate day, rose day, રોજ અલગ અલગ ડે હોય છે. એમ આજે રેમ્પવોક ડે છે, પણ આ ડે આવે ત્યારે વિદ્યાર્થીઓની અંદર એક અલગ જ ઉત્સાહ જોવા મળે છે, જે રેગ્યુલર જોવા નથી મળતો એમ. હા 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 હા, ખીલી જાય, ખીલી જાય વિદ્યાર્થીઓ. હા.
આજે અમારી સ્કૂલમાં, અમારી કોલેજમાં સાડી ડે ઉજવાઈ રહ્યો છે, તો અમારે બધાને બહુ આનંદ થાય છે, કેમ કે હમણાં જ એક્ઝામ ગઈ છે અને હમણાં જ જે રિઝલ્ટ આવ્યા છે અને એક્ઝામમાં બધા, એટલે બધા લોકો મૂંઝવાઈ ગયા હતા, તો હવે બધાના એમ માઇન્ડ ફ્રેશ થઈ ગયા છે.
પ્રહલાદસિંહ સોઢા.
આજે તમે શું ઉજવી રહ્યા છો કોલેજના છો?
આજે અમે આરઆર લાલન કોલેજમાં સૂટ એન્ડ સારીઝ ડે ઉજવી રહ્યા છીએ.
આજે કેવું ફિલિંગ થાય છે આજે?
જે આટલી બધી પબ્લિક જોઈ સારું પ્રોત્સાહન મળી રહ્યો છે, બહુ અંદરથી આમ સારી ફિલિંગ થઈ રહી છે અને આવો નવો પ્રોત્સાહન મળતો રહે એવી અપેક્ષા છે.
અને શા માટે ઉજવો છો આ દિવસ?
આ દિવસ એટલા માટે ઉજવીએ છીએ કે છોકરાને કોન્ફિડન્સ જાગે, સૂટ એન્ડ સારી ડેઝમાં એમનો આત્મવિશ્વાસ વધે, કોઈ પણ ક્ષેત્રે આગળ વધે એ લોકો.
એ રીતે સૂટ એન્ડ સાડી ડેની ઉજવણી કરવામાં આવી.
Sukanya sari.
Sale sale sale, તદ્દન નવો સ્ટોક.
ભુજની ફેશન પ્રિય જનતા માટે સુકન્યા સાડી લાવ્યું છે અવનવી વેરાયટીઓનો ખજાનો. અમારે ત્યાંથી આપને મળી રહેશે દરબારી સાડી, શિફોન હેન્ડવર્ક સાડી, સાફા, શાળુ ચુનડી, ચણિયા ચોળી, મારવાડી પોશાક અને ડ્રેસ મટીરિયલ્સ. તેમજ અમારે ત્યાં તદ્દન નવો સ્ટોક આવેલ છે. તો રાહ શેની જુઓ છો? નોંધી લો અમારું સરનામું: વાગડ 2 ચોવીસી વાડીની બાજુમાં, વાણિયાવાડ, ભુજ, Kutch. Contact number AK Jhala 9979462165, DN Jhala 9712346028.